દુગાવાડા પંચમુખી હનુમાનજી મહારાજના મંદિર ખાતે વસંત પંચમીનો કાર્યક્રમ યોજાયો. બનાસકાંઠા જિલ્લામાં કાંકરેજ તાલુકાના રતનપુરા દુગાવાડા પંચમુખી હનુમાનજી મહારાજના મંદિર ખાતે વસંત પંચમી નિમિત્તે વિશેષ શૃંગાર કરી હવન યોજાયો. પ્રાપ્ત વિગતો અનુસાર કાંકરેજ તાલુકા મુખ્ય મથક શિહોરીના રતનપુરાના દુગાવાડા પંચમુખી હનુમાનજી મહારાજના મંદિર ખાતે શિહોરી વેપારી એસોસિએશન દ્વારા વસંત પંચમી નિમિત્તે વિધિવત પૂજન કરી ભૂદેવો દ્વારા મંત્રોચ્ચાર કરી હોમ હવન કરવામાં આવ્યો. જેમાં સૌથી અગત્યની બાબત વિશે વાત કરીએ તો કાંકરેજ તાલુકાના રતનપુરા દુગાવાડા ખાતે આવેલ શ્રી પંચમુખી હનુમાનજી મહારાજના મંદિરના પૂજારી તેમજ આજુબાજુની ધર્મપ્રેમી જનતા અને શિહોરી વેપારી એસોસિએશન દ્વારા વસંત પંચમી નિમિત્તે વિશેષ પૂજા અર્ચના વંદના કરી અને ભૂદેવો દ્વારા મંત્રોચ્ચાર કરી હવન કરવામાં આવ્યો અને મોટી સંખ્યામાં શ્રદ્ધાળુ દર્શન કરવા માટે ઉમટી પડ્યા અને મેળા જેવો માહોલ જોવા મળ્યો. એટલે વર્ષોથી ચાલી આવતી પરંપરા પ્રમાણે શ્રી પંચમુખી હનુમાનજી મહારાજના મંદિર ખાતે હોમ હવન કરવામાં આવ્યો હતો અને સૌ કોઈ શ્રદ્ધાળુએ દર્શન કરી ભોજન પ્રસાદ ગ્રહણ કરી ધન્યતા અનુભવી હતી. Bureau report Ramjibhai Raygor, crime patrolling news bureau chief, Banaskantha.